GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
દિવાન બલ્લુભાઈ એલમનાઈ એસોસિએશન પાલડીના ઉપક્રમે 11મી જાન્યુઆરી 2025ના રોજ અમદાવાદના દીનદયાલ ઉપાધ્યાય સભાગૃહ ખાતે 'સદીના સિતારા' કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દિવાન બલ્લુભાઈ શાળાનો ભવ્ય ઇતિહાસ છે.
આગામી સમયમાં કોઈ એવોર્ડ ફંક્શન થવા જઈ રહ્યો છે, હકીકત?
દિવાન બલ્લુભાઈ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક એસોસિએશન ચાલે છે, જેના અમારા એસોસિએશનનો ફાઉન્ડર એવા અમારા પ્રિન્સિપલ સાહેબ બીજી પટેલ સાહેબ મારી બાજુમાં બેઠા છે. એ એસોસિએશનના પ્રમુખ જયશ્રીબેન અમારી બાજુમાં બેઠા છે. એના મંત્રી નીરવભાઈ મારી બાજુમાં બેઠા છે. ભૂતપૂર્વ પ્રમુખ સુનિલભાઈ અને સહમંત્રી અમારી બાજુમાં બેઠા છે. આ પ્રોગ્રામ જે સદીઓના સિતારા અમે જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તેનો પાછળનો આશય એ છે કે 118 વર્ષ જૂની અમારી દિવાન બલ્લુભાઈ સ્કૂલ છે, જે સ્કૂલની અંદર ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે કયા કયા સ્થાન ઉપર પહોંચ્યા છે, કે કોઈ રાજકારણ રીતે, કોઈ સામાજિક રીતે, કોઈ આર્થિક રીતેનું આખા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામની અંદર ઓછામાં ઓછી 50થી 60 એન્ટ્રીઓ આવી હતી કે જેઓ સન્માનને પાત્ર હોય. તો કુમારપાળ દેસાઈ જેઓ પદ્મશ્રી મેળવેલા છે એ અમારી સ્કૂલમાંથી ભણી ગયેલા હતા. એમને અમે એન્ટ્રી મોકલી આપી અને એવોર્ડ કમિટીના અમારા ચેરમેન હતા, જેઓએ પ્રસ્થાપિત કરીને 23 વ્યક્તિઓનું એમણે નામનું નક્કી કર્યું અને એ 23 વ્યક્તિઓને અમે સ્કૂલનો એક આખો આદર્શ પ્રોગ્રામ મ્યુઝિકલ પ્રોગ્રામ સાથે કરવા જઈ રહ્યા છીએ. એમાં અમે એમનું સન્માન કરવાના છીએ.
Yes sir, roll roll roll.
મારું નામ, હું બીજી પટેલ. આ સ્કૂલમાં 1975-76ના વર્ષમાં આવેલો, એટલે લગભગ 50 વર્ષ પહેલાં આ સ્કૂલમાં હું જોઈન થયેલો. આ સ્કૂલમાં હું જ્યારે જોઈન થયો ત્યારે અમારી સ્કૂલમાં ધોતીવાળા શિક્ષકો હતા, કાળી ટોપીવાળા શિક્ષકો હતા અને એ વખતે હું ફક્ત 22 વર્ષનો હતો અને આ સ્કૂલમાં જોઈન થયો અને આ સ્કૂલમાં 2011માં નિવૃત્ત થયો. એટલે મારી મોટાભાગની જિંદગી આ સ્કૂલમાં ગઈ અને એટલે આ સ્કૂલનો ઇતિહાસ મને આખી ખબર છે. આ સ્કૂલ જ્યારે અમદાવાદમાં 118 વર્ષ સ્થાપના થઈ ત્યારે એ વખતે બે સામાન્ય શિક્ષકોએ આ સ્કૂલ ઊભી કરેલી અને એ વખતે આ સ્કૂલનો એટલો બધો સિતારો હતો કે જે મોટા મોટા આખા અમદાવાદમાં જે કૃષિ પ્રધાન હતા એમના બાળકો પણ, કેન્દ્રના કૃષિ પ્રધાન યોગેન્દ્ર મકવાણાના બાળકો પણ અમારે ત્યાં ભણતા. આજે જે આર્થિક રીતે, આર્થિક તો નહીં જવા દો, આજે મોટી હોટલો અમદાવાદના માલિકો બધા દિવાન બલ્લુભાઈના છે. પતંગ હોટલ હોય, વિશાલા હોટલ હોય કે રજવાડું હોટલ હોય, એ બધા અહીં છે. એ વાત જવા દો, શ્રી શોભા ચા વાળા મોટાભાગના દિવાન બલ્લુભાઈના છે. શ્રી શોભાભાઈની ચા વાળા હોય કે વાઘ બકરીભાઈના ચા વાળા હોય, તમે કેટલા ગણાવું. અમેરિકામાં પણ કેટલા સારા સારા હોદ્દા ઉપર અમારા વિદ્યાર્થીઓ છે. જજ પણ અમારા, એ જજનું નામ શું નામ હતું? કલ્પેશભાઈ ઝવેરી હતા, પછી આચાર્ય કરી હતા, શાહ સાહેબ હતા, જજ પણ.
એમઆર
અમારે વકીલો તો અસંખ્ય છે અને આઈએએસ ઓફિસર તો અમારે ત્યાં અનુરાધા મકવાણા હતા. આઈએએસ ઓફિસરો, આવા કેટલા બધા આઈએએસ ઓફિસરો અમારે છે. ચાર્ટર એકાઉન્ટ તો અમે સર્વાઈવ કરીએ તો 50 તો ચાર્ટર એકાઉન્ટ થયા અમારા ત્યાં. તમને નવી એ લાગે કે અમારે ત્યાં સાયન્સના જે વિદ્યાર્થીઓ હતા, ત્યારે હું દાખલ થયો એ વખતે સ્કૂલના 50% બાળકો મેડિકલમાં જતા હતા. અત્યારે મોટા ભાગે ડૉક્ટરો તો ઘણા ઘણા એટલા બધા ડૉક્ટરો છે અમારા સ્કૂલના. એટલે કોઈ પણ વ્યવસાયમાં તમે જુઓ, ત્યારે હું જ્યારે આ સ્કૂલમાં આવ્યો ત્યારે એ વખતે ઠાકોરભાઈ ઠાકોર હતા. એ વખતે સ્કૂલનું શિસ્ત તમે વાતાવરણ જુઓ, એક એક બાળકો અપ ટુ ડેટ થઈને આવે, ટ્રસ્ટીઓ ટાઈમ ટુ ટાઈમ હોય, શિક્ષકો અહીંયા આગળ એવું નથી, એક સહેજ લેટ પડી જાય શિક્ષક તો એના ત્યાં લાલ લીટો થાય, એવું શિસ્તબદ્ધ શાળા હતી. આ શાળા શિસ્ત શિસ્ત બાળકો શીખ્યા છે અહીંયા આગળ. ડિગ્રી એમકોમ, એમએડ, એમફિલ અને એલએલબી, ચાર માસ્ટર ડિગ્રી હું ધરાવતો હતો ત્યારે દિવાન બલુરીમાં મને ત્યાં નોકરી મળી અને એટલે પ્રિન્સિપાલ થયા. અહીં હાઈ ક્વોલિટીના શિક્ષકો આવતા અને એનું જે હાઈ ક્વોલિટીના શિક્ષકોને જે રૂબરૂ અને એમનું જે એ જોઈએ શિક્ષણનું આખું કામ હોય તો તમને એ વખત નવાઈ લાગે, લોકો દૂર દૂરથી જે સાબરમતી રહેતા તો દિવાન બલુરીમાં ભણવા આવતા, ચારે બાજુના વિદ્યાર્થીઓ ભણવા આવતા, એમને એડમિશન મળતું નહીં. અમારે એક ક્લાસમાં 60 લેવાના હોય તો 200 200 વિદ્યાર્થીઓનું વેઇટિંગ હોય એવી આ સ્કૂલ.